નમસ્કાર મિત્રો, જય લક્ષ્મી નારાયણ. મિત્રો, સૌમ્યાના લગ્નને બે જ દિવસ બાકી હતા ત્યાં અચાનક કરિયાવરની બાબતમાં ઝઘડો થઈ ગયો. વિનચંદ્રના પિતાએ બે લાખ રૂપિયા રોકડા અને જમાઈ માટે કાર, આ બે વસ્તુના બદલામાં સૌમ્યાને ઘરની વહુ તરીકે પસંદ કરી હતી. પણ થયું એવું કે વિનય અને સૌમ્યા કોલેજમાં સાથે ભણતા ત્યારથી તેમનો સ્નેહ સંબંધ શરૂ થયો હતો. વિનયે મમ્મી પપ્પાને સૌમ્યા વિશે બધી જ વાત કરી દીધી હતી. એમણે સૌમ્યાના પિતા નીતિન રાય સાથે વાટાઘાટો કરીને દહેજમાં બે લાખ રૂપિયા રોકડા અને એક કારનો સોદો કરી નાખ્યો હતો. નીતિન રાય સામાન્ય મધ્યમ વર્ગના વ્યક્તિ હતા. એમને બે સંતાનો હતા. પુત્ર નાનો હતો અને દીકરી સૌમ્યા મોટી હતી. સૌમ્યા એમની લાડકી પુત્રી હતી. સૌમ્યાના લગ્નના ખર્ચાને ધ્યાનમાં રાખીને જ તેમણે અગાઉથી તૈયારી કરવા માંડી હતી. જ્યારે સૌમ્યા બારેક વર્ષની થઈ ત્યારથી કરિયાવરમાં આપવી પડતી તમામ રકમ ભેગી કરવા લાગી ગયા હતા. પણ ત્રણ સાંધે અને તેર તૂટે એવી એમની ઘરની પરિસ્થિતિ હતી. છતાં છેલ્લા દસેક વર્ષમાં તે પાંચેક લાખ રૂપિયા જેવી રકમ માંડ માંડ બચાવી શક્યા હતા. વિનચંદ્ર જેવો જમાઈ મળતો હોય તો દહેજમાં બે લાખ રૂપિયા રોકડા અને કાર આપવા તેઓ તૈયાર હતા. પણ લગ્ન અણધાર્યા આવીને ઊભા રહ્યા. જમાઈ માટે કાર ખરીદવા જેટલી બચત તેમની પાસે રહી નહીં. તેમણે બે વર્ષ પછી જમાઈને કાર આપવાનું વચન આપ્યું. આ બધી ઘટનાઓ લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી એ દરમિયાન બની હતી. વિનચંદ્રના પપ્પાને પોતાની પ્રતિષ્ઠાનો ખૂબ જ ગર્વ હતો. બે લાખ રૂપિયા રોકડા અને એક કારનો સોદો પણ તેમણે સૌમ્યાના પિતા પર જાણે ઉપકાર કરતા હોય તે રીતે કર્યો હતો. એમણે તો વાત વાતમાં નીતિનભાઈને એકવાર સંભળાવી પણ દીધું હતું કે પાંચ લાખ આપનારા તો અમારા ઘરના ઉંબરા ઘસે છે, પણ વિનયનું મન સાચવવા માટે જ હું આટલો બધો નીચો ઉતરી આવ્યો છું. કારણ કે કાર બે વર્ષ પછી અપાવવાનો નીતિન રાયનો વાયદો સાંભળતા જ વિનયના પપ્પાની ભ્રમરો અધ્ધર થઈ ગઈ. એમને તો પોતાની પ્રતિષ્ઠા પર ઘા થતો હોય એવું લાગ્યું. નીતિન રાયને તેમણે રોકડું પરખાવી દીધું હતું કે કરિયાવરનો સવાલ નથી, મારા નાકનો સવાલ છે. કાર તો શું, એક રોકડો રૂપિયો પણ હું ઓછો નહીં સ્વીકારું. નીતિન રાયે જમાઈને કાર આપવા માટે રૂપિયા ઉછીના લાવવા મરણિયા પ્રયાસો કર્યા. સૌમ્યાને અંગે અંગમાં ઝાળ લાગી ગઈ. વિનયના પપ્પા શું આવા ભૂખરી બારસ જેવા હશે? એક દિવસ સૌમ્યા વિનયને મળવા ગઈ અને વિનયને કહ્યું કે વિનય, શું તું ફક્ત દહેજ માટે જ મને પરણે છે?
વિનય ગલ્લા તલ્લા કરવા લાગ્યો, મારી તો દહેજ માટે મરજી નથી, પણ પપ્પા. સૌમ્યા સમજી ગઈ કે વિનય નિર્માલ્ય છે. સૌમ્યાના પપ્પા કાર ખરીદવા માટેના રૂપિયા ભેગા ન કરી શક્યા. સૌમ્યાને આંગણે શરણાઈ ના વાગી. લગ્નની કંકોત્રી સુદ્ધા છપાઈ ગઈ હતી, પણ વિનયના પપ્પાએ વટના માર્યા તાબડતોબ વિનયનો સોદો એક બીજા વ્યવહારિયાની દીકરી સાથે ત્રણ લાખ રૂપિયા રોકડા અને કારના બદલામાં ગોઠવી દીધો. વિનયના લગ્ન તો ઉકલી ગયા, પણ સૌમ્યા ઘોર નિરાશામાં ગરકાવ થઈ ગઈ. સૌમ્યા માંડ માંડ બે ત્રણ મહિને સ્વસ્થ થઈ, છતાં પોતે જાણે મોટો ગુનો કરી નાખ્યો હોય એવી લઘુગ્રંથિની મારી તે મોઢું સંતાડીને ફરવા લાગી. અઢી વર્ષ પછી અચાનક એક દિવસ રસ્તામાં એને વિનય મળી ગયો. એણે પોતાના હાથમાં બેબી ઉંચકેલી હતી. આગળ એની પત્ની ચાલતી હતી અને પાછળ વિનય હાથમાં એક બેબીને તેડીને ચાલી રહ્યો હતો. વિનયના મુખ પર જરાય નૂર જેવું નામ નહોતું. અચાનક વિનયની નજર સૌમ્યા પર પડી. સૌમ્યાને જોઈને વિનય સાવ ઝંખવાઈ ગયો. સૌમ્યા સામે તેણે નિસ્તેજ દ્રષ્ટિ નાખી એટલે સૌમ્યાએ તરત જ એની આંખોમાં અક્ષરો વાંચી લીધા. એ અક્ષરો હતા, વિનય વેચાઈ ગયેલો વર છે. તો મિત્રો, આ વાર્તામાંથી તમે શું બોધ લીધો તે કોમેન્ટમાં જરૂર જણાવશો અને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.